જેતપુરમાં બે પુત્રીઓની સગાઈ માટેના કબાટમાં રાખેલા સોના ચાંદીના ઘરેણાં તસ્કરો ચોરી કરી ગયાની ફરિયાદ નોંધાઈ હતી, જેનો ભેદ પોલીસે ઉકેલી ફરિયાદીની દીકરી, તેમનો પ્રેમી અને સોનીને પકડી પાડ્યા છે. બનાવની વિગતો મુજબ શહેરના જેતપુરમાં નકલંક રોડ કેસરીનંદન સોસાયટીમાં રહેતા રમેશગીરી શિવગીરી ગોસ્વામીએ જેતપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી કે તેના મકાનમાં ગઈ તારીખ 2/9/2024ના રોજ સવારે 11 વાગ્યાથી બપોરના 1:30 વાગ્યાના સમય દરમિયાન ઘરના કોઈ સભ્યો હાજર ન હતા. તે સમયે ઘરના મુખ્ય દરવાજાને લગાવેલ તાળું કે જેની ચાવી તેમના ઘરમાં બૂટ ચંપલ રાખવાના સ્ટેન્ડ પર પૂઠાના બોક્સ પાછળ રાખેલ હોય છે, જેના વડે તાળું ખોલી ઘરમાં તિજોરી તથા સુટકેસમાં રાખેલ દીકરીઓ માટે સગાઈનું કુલ 55 ગ્રામ સોનાના તથા 400 ગ્રામ ચાંદીના દાગીનાની કોઈ ચોરી કરી ગયું છે. જે બાબતે પોલીસે આરોપીની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ કોઈ સગડ મળી આવ્યા ન હતા. ત્યારે આખરે પોલીસે ઘરના લોકોની પૂછપરછ હાથ ધરી હતી, જેમાં યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ફરિયાદીના દીકરી પૂનમબેન ગોસ્વામીએ પોતે ચોરીની કબૂલાત આપી હતી. તેના પરિચિત હિમાલય ઉર્ફે મલય કે જે પરિણીત હોવા છતાં ઘણા સમયથી તેની સાથે સંબંધ હતો અને આ હિમાલયને રૂપિયાની જરૂરિયાત હોવાથી અને તેના કહેવાથી ગઈ તારીખ 2/9/2024ના રોજ સવારે 10એક વાગ્યે ફરિયાદી તથા તેમના પત્ની તથા તેમનો દીકરો બધા બહારગામ ગયા હતા, ત્યારે પૂનમે પૂર્વ આયોજિત કાવતરું રચી ઘરમાંથી સોના ચાંદીના ઘરેણાં લઈ લીધા બાદ ઘરમાં ચોરી થઈ હોય તેવું દર્શાવવા ઘરની અન્ય વસ્તુઓ પણ વેરવિખેર કરી નાખેલી. ત્યારબાદ ત્રણેક દિવસ પછી આ હિમાલય ઉર્ફે મલયને જેતપુર ખાતે બોલાવી સોના ચાંદીના ઘરેણાં તેને આપી દીધેલા, જે ઘરેણાં પૈકી કુલ 30 ગ્રામ સોનાના દાગીના હિમાલય ઉર્ફે મલયે જૂનાગઢના એક સોનીને વેચી દીધેલા. જે સોની જિગ્નેશભાઈ આ માલ ચોરી હોવાનું જાણવા છતાં સોનાના ઘરેણાં બજાર ભાવ કરતાં ઓછી કિંમત આપી રાખી લીધેલા. તેમજ બાકીના ઘરેણાં પૈકી સોનાનો ચેન તથા ચાંદીના પાટલા અને સાંકળા હિમાલયે તેની સ્ત્રી મિત્ર કે જેની સાથે તેણે લગ્ન કરવાનું જણાવેલ હોય તે ફાલ્ગુનીબેનને આપેલ હતા. ત્યારે પોલીસે આ બનાવમાં પૂનમ ઉર્ફે પુનકી પરેશગીરી ગોસ્વામી, હિમાલય ઉર્ફે મલય સુરજભાઈ તથા જિગ્નેશ રમેશ પાલા નામના ત્રણ આરોપીઓને દબોચી લઈ આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, Gujarat news, Porbandar.